ભરૂચ એસ.ઓ.જીએ નેત્રંગ તાલુકાના અસનાવી ગામમાંથી ડીઝલ ચોરીનો પર્દાફાશ કર્યો હતો. પોલીસે 1,41,000 ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે ઝડપી પાડેલા ડીઝલ ચોર ટ્રક ચાલકોના મેળા પીપળામાં ડીઝલનો જથ્થો લઈ છૂટક ભાવે વેચાણ કરતો હોવાનું સામે આવ્યું હતું. ભરૂચ એસઓજી પીઆઈ એ એ ચૌધરી અને એ એચ છૈયાના માર્ગદર્શન હેઠળ સ્ટાફ નેત્રંગ તાલુકામાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે નેત્રંગ તાલુકાના અસનાવી ગામના પાદરે રહેતો હરેશ વસાવા તેના ઘરની સામે બનાવેલ ઓરડીમાં ગેરકાયદેસર રીતે ડીઝલનો જથ્થો સંગ્રહ કરી વેચાણ કરે છે. તેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી અલગ અલગ બેરલમાં ભરેલ શંકાસ્પદ 1520 લીટર ડીઝલનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે હરેશ મનુ વસાવાની શંકાસ્પદ હાલતમાં અટકાયત કરી હતી અને ડીઝલના જથ્થાને પુરાવા માંગતા તેણે સંતોષકારક જવાબ નથી આપતા પોલીસે તેની ધરપકડ કરી 1,41,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ઝડપાયેલ ઈસમ ટ્રક ચાલકોના મેળા પીપળામાં ડીઝલનો જથ્થો લઈ છૂટક ભાવે વેચાણ કરતો હોવાનું જાણવા મળ્યું છે.